નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત. જોઈએ આજના સમાચાર. ડેડિયાપાડાના ટીલીપાડા ગામમાં ભાજપના કાર્યક્રમમાં હિતેશ વસાવાએ નામ લીધા વગર ચૈતર વસાવા પર કર્યા પ્રહાર. ડેડિયાપાડાના મત વિસ્તારમાં વિકાસના કામો કરવાને બદલે જિલ્લામાં બીજે પહોંચે. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ વિગત અને શું કહી રહ્યા છે હિતેશ વસાવા.
નરેન્દ્રભાઈ મોદી, ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો ઘરે ઘરે પહોંચીને આયુષ્માન ભારતના કાર્ડ પહોંચાડ્યા છે. મળ્યા છે ને ભાઈ બધાને?
મહાન બી ભારી મોટી ખુશી વહી કે ટીલીપાડા ગામો અંદર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ આલો નાતો મોટો ગામો અંદર તમે ટોન વાગવીન ફટાકડા ફોડીન નાસી કૂદીન અહીં મંદિર આગળ દાવીને આમાન અહીંના નીલભાઈ સ્વાગત કરે બદલ તમારા બધા આભાર બી માનો. અનો લાંબી ગોઠ નહીં કહો, પણ તમારે બધાને એ વાકો આપો બધા એકતા રાખના હોય. અનો આવનારા સમયો અંદર જ્યારે બી ચૂંટણી આવે એકતા દેખાવાનું હોય, આપો બધા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા તરીકે બધા કામ કરવાનું હોય. આપો આ દેશો અંદર નરેન્દ્ર મોદી સાહેબ જે રીતે વિકાસ કોયો, આખા દેશો અંદર વિકાસ કોયો, આખા દેશો અંદર ગુજરાતો ખૂણો ખૂણો વે, દેશો ખૂણો ખૂણો જ્યારે વિકાસો કામે વે તો આપું કઈ કોના વંચિત રહી જાતી. આપો વિસ્તારો અંદર બી કામ વેનું જોઈએ કે નહીં જોઈનું જોઈએ. અવારનવાર આ વિસ્તારો અંદર આપો લોકો ઠોગના લીધે માહે આવી જાતે, ઠોકી ઠોકીને મતે નહીં જાતા રહેતા. ઇલેક્શન આવે એટલે આ ગામો અંદર આવીને વાત કોનું કે ગામો અંદર વિકાસ ના આવે એવું તુમાન વાટે બનાવી આપું, તુમાન પાણીઓ સગવડ કોઈ આપું, આથી તાપ્યો કેનલ નહીં આવું, નર્મદા અંદરથી કેનલ નહીં આવે, એટલે મોટે મોટે ગોટ્યા કોઈનો ગેરંટી કાર્ડ આપીને આપોરી ગોટ કોને યાદ આવે કે બધાને? બે હજાર બાવીસ અંદર આ ગામો અંદર આવીને એક ઠોક આલનો ને ઠોગો આપો ગામો છેતરું નો ને વાઘનો આમાં મહિલા બોયા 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 હાય ઈયન બાધાનું જ આખનો કે ગેરંટી કાર્ડ આપો ચૂંટાઈ કે એટલે તમારા ખાતા અંદર દર મહિનો એક હજાર રૂપિયા પોડી આલા કોડા ખાતા. આય માં બધા યુવા મિત્ર એ બધા દેવા આખ્યો કે તુમાન બી ગેરંટી કાર્ડ આપો, ચૂંટાઈ જાય ધારાસભ્ય ભણી જાવ એટલે તમારે કાર્ડ આપો, મશીન અંદર ટાક જા એટલે ત્રણ હજાર રૂપિયા નીંગી આવી મિલ્યા કોડાન ભાઈ. આડે ઠોક વાલે ગોટ્યા કોઈ કોઈ ના આપણ વીજળી મફત આપી, ગેરંટી કાર્ડ આપ્યા, મોટા મોટા સપના દેખાવ્યા. છેવટે ફક્ત ને ફક્ત વિકાસો કામ કોડા કોયો તો પોતા માટે જ કોયો. મોટા મોટા બંગલા બાંધ્યા. આ વિસ્તારો અંદર આ રોડ રસ્તા તકલીફ આય, અહીં બોણાવના જોજે પોતા ગ્રાન્ટ આવે હે, પણ છતાં બી ગ્રાન્ટો સદુપયોગ નહીં કોનું ઓનો પોતા વિધાનસભા ડેડીયાપાડા શાકભાજી છોડીને કા દેખાય આપણ ઝઘડિયામ દેખાય, દાહોદમ દેખાય, ગોધરામ દેખાય, આખા ગુજરાતમ દેખાય. ના આપણ બી પાલના મિલે, ફોન કા પેલના મિલે, ફોન હમ પાલના મિલે. માય આદિવાસીઓ અવાજ ઉઠાવો, માય આદિવાસીઓ અવાજ ઉઠાવો. અરે ભાઈ, અવાજ ઉઠાવો તો કામ કોણ આમ કહો? એક જ નારું આકે લડેંગે જીતેંગે. અરે ભાઈ, કામ કબ કરોગે તુમ? એટલે આય ઠોક માં હે ફરી વખત આપો વચ્ચે આવે. તમે આ ગામો જાગૃત આગેવાન હાય, જાગૃત વ્યક્તિ હાય, તમા બધા પૂછના જરૂર હાય કે તુમાન બધા નીતા બધા મત આપ્યા, આ વિસ્તાર અંદર વિકાસો કામ કે ના વેતે. જ્યારે ત્યાંથી નરેન્દ્ર મોદી સાહેબ ભાઈ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ભાઈ, ભાજપ સરકાર આ વિકાસો માટે આટલા બધા કામે મંજૂર કો તે તો આ કામ હો ખાતમુહૂર્ત વ્યા પછી બી આ વિસ્તાર અંદર કોઈ કોન્ટ્રાક્ટ કામ કોના તૈયાર ના. કેમ? કાંઈ ભાઈ જોજો ટકાવારી, કાંઈ જોજે ટકાવારી. તુમા બધા વિડીયો પાલ્યા વે, એક કોન્ટ્રાક્ટર ધમકાવે ને વાકે મા પૈસા માં નહીં મોકલાવ્યા તા તો ટાકડે ટોળી ટાકી. આને મહા આપો પસંદ કોનો હોય ભાઈ? આપો બધા વિકાસ ઓરી આરી રેન કામ કોનો હોય, વિસ્તારો વિકાસ વે, આપો બધા વિકાસ વે પૂરી વે. એટલે આપો આજ પછી જે બી આ ગામો એકતા ભેગી વે તા તુમાન બધાના આગ્રહ કો ભારતીય જનતા પાર્ટી ઓરી રેન આ બધા આગેવાનો પર વિશ્વાસ કોઈ આરી રેજા. હાનનો મોટો સુખ દુઃખ વે, વિકાસો કામ વે, આપો બધા આરી રહું. આતી જ વાત આખીન માં વાત પૂરી કહો. ભારત માતા કી જય.